નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 25 જુલાઈ 2024ને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં સુધારો અને હવે જીરું વેચી નાખવું કે રાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, જીરાની બજારમાં લોકલ અને નિકાસના વેપારો અભાવે ભાવમાં નરમાઈ હતી અને હાજર બજારમાં ખાસ આવકો નથી અને વેપારો પણ મર્યાદિત છે. બીજી તરફ વાયદામાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જીરાનો વાયદો આજે ઘટીને 26,000ની નજીક પહોંચી ગયો હતો અને એનાલિસ્ટો માને છે કે જીરાના ભાવ આગામી દિવસોમાં ઘટીને 25,000ની સપાટી પર આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. ચાઇનામાં નવું જીરું બજારમાં આવી રહ્યું હોવાથી બાંગ્લાદેશ સહિતના દેશોની માંગ ભારતીય બજારમાંથી ઘટી ગઈ છે અને ભારતીય જીરાની નિકાસની માંગ ઓછી રહેશે તો ભાવમાં આગામી દિવસોમાં હજી વધુ ઘટાડો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે કે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 4640થી 4750 રૂપિયા, જસદણ 4200થી 4900 રૂપિયા, જામનગર 2250થી 4750 રૂપિયા, સાવરકુંડલા 4500થી 4822 રૂપિયા, તળાજા 4600થી 5200 રૂપિયા, હળવદ 4600થી 5053 રૂપિયા, ઊંઝા 3700થી 5200 રૂપિયા, હારીજ 4400થી 5000 રૂપિયા, પાટણ 4350થી 4575 રૂપિયા, ધાનેરા 4401થી 4600 રૂપિયા, રાજકોટ 4400થી 4932 રૂપિયા, ગોંડલ 3901થી 5051 રૂપિયા, જેતપુર 3500થી 5931 રૂપિયા, બોટાદ 4150થી 4960 રૂપિયા, વાંકાનેર 4000થી 4925 રૂપિયા.